શહેરના મહિલા કોલેજ નજીક આવેલ યશવંતરાય નાટ્યગૃહ ખાતે ગિરીશભાઈ જોશી રાધે રાધેના સથવારે એક શામ સુરો કે સાથનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો કાર્યક્રમમાં જોડાયા હતા. BHAVNAGAR શહેરના યશવંતરાય નાટ્યગૃહ ખાતે ગિરીશભાઈ જોશી રાધે રાધેના સથવારે એક શામ સુરો કે સાથ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ આ કાર્યક્રમને માણ્યો હતો. જેમાં અતિથિ વિશેષ મહેમાન Saurashtra News ચેનલના સુરેશભાઈ ત્રિવેદીનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં શેઠ બ્રધર્સના ગૌરાંગભાઈની ઉપસ્થિતિમાં ગિરીશભાઈ જોશીએ ગીતો ગાઈ લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
ओ ओढ़ू तेरी काया सोलह सिंगार में सजा लूं। ओ ओढ़ू तेरी काया सोलह सिंगार में सजा लूं। संगम की ये रैना उसमें त्योहार में मना लूं। खुशबू तेरी छू के कस्तूरी हो जाऊं। कितनी फीकी थी मैं सिंदूरी हो जाऊं। सुर से जरा बहकी हुई मेरी दुनिया थी बड़ी बेसुरी। सुर में तेरे ढलने लगी बनी रे पिया मैं बनी बांसुरी। जिंदगी में पहली मुस्कान करने लगी है, है आँख नम क्यों न जाने। करवट लेने लगी है अरमान फिर भी, है आँख नम क्यों न जाने। ओ सैया ओ।
એમનું જોશી પરિવાર, ગિરીશભાઈના પરિવાર વતી વડીલ હરીશભાઈ જોશી, બીજું તો શું, પણ એક સ્વાગતનું એક પ્રતીક દ્વારા શેઠ બ્રધર્સના ભાઈ સંપન્ન કરીએ. શાલ અને ફુલહારથી ગૌરવભાઈને આપણે સત્કારી રહ્યા છે.